વડોદરા લોકસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર દ્વારા મોંઘું શિક્ષણ, બેરોજગારી, પાયાની સુવિધાઓનો અભાવ જેવા મુદ્દે સત્તાધારી પક્ષ પર આડકતરા પ્રહાર સાથે પોતે સિસ્ટમમાં આવે અને પ્રજાના પ્રશ્નોને વાચા આપી તે માટે વિવિધ વિસ્તારોમાં પત્રિકા વિતરણ કરી વધુમાં વધુ મતદાન થકી વોટ આપવા અપીલ કરી હતી. વડોદરા શહેરમાં સત્તાધારી પક્ષના 26 વર્ષના સમયગાળામાં શહેરીજનોને પીવાના શુદ્ધ અને પૂરતા પાણી, ડ્રેનેજ, રખડતા પશુ મુક્ત રોડ રસ્તાઓ, સ્વચ્છતા જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. જે અંગે થોડાક સમય પહેલા ખુદ રાજ્યના મુખ્યમંત્રી તથા સત્તાધારી પક્ષના પ્રદેશ પ્રમુખે વડોદરાની સ્થાનિક નેતાગીરી તથા તંત્રને જવાબદાર ઠેરવી સુરત અને અમદાવાદની તુલનામાં વડોદરા વિકાસમાં પાછળ રહ્યું હોવાનું કબૂલ્યું હતું. બીજી તરફ કારમી મોંઘવારી, બેરોજગારી, કોન્ટ્રાક્ટ પદ્ધતિને કારણે કોન્ટ્રાક્ટરો દ્વારા કામદારોના શોષણ કરવામાં આવી રહ્યા છે. શાળાઓ પોતાની મનમાની ચલાવી રહી છે અને સરકારના એફઆરસીના નિયમોનું ઉલ્લંઘન કરી રહી છે, જેના કારણે શિક્ષણમાં ઉઘાડી લૂંટ ચાલી રહી છે. શિક્ષણ મોંઘું થયું છે. આવાસોમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. જરૂરિયાતમંદ લોકો રહી જાય છે અને ભ્રષ્ટાચારીઓ પોતાના સ્વાર્થ સાધી રહ્યા છે. રાંધણગેસના ભાવો આસમાને પહોંચ્યા છે, ત્યારે અગાઉ સત્તાધારી પક્ષના હાલના કેન્દ્રીય મંત્રી દ્વારા શહેરના ગાંધીનગર ગૃહ ખાતે સિલિન્ડર માથે લઈ વિરોધ કર્યો હતો. તેઓની સરકારમાં ગૃહિણીઓના બજેટ ખોરવાઈ ગયા છતાં તેઓ મૌન છે. તે જ રીતે પેટ્રોલ ડીઝલ મોંઘું થયું છે, ત્યારે પરિવર્તન એ જ સંસારનો નિયમ છે તે વાત સાથે છેલ્લા 35 વર્ષોથી જનતાના, શહેરના હિત માટે લડતા, જનતાના પ્રાથમિક રોજગાર જેવા પ્રશ્ને લડત આપતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ અપક્ષ તરીકે લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવ્યું છે અને તેઓને લોકોનો ભવ્ય પ્રતિસાદ સાંપડી રહ્યો છે. જનતા પણ હવે પરિવર્તન ઈચ્છે છે. જુમલાબાજી, ભાષણબાજીથી જનતાના પ્રશ્નો હલ થતા નથી તે જનતા સમજી ચૂકી છે, માટે અપક્ષ ઉમેદવારને બહોળો જનપ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે આજે અપક્ષ ઉમેદવાર જેઓ આઠમા ક્રમાંક સાથે ગેસ સિલિન્ડરના નિશાન સાથે મેદાનમાં ઉતર્યા છે, તેઓએ લહેરીપુરા, માંડવી, ન્યાયમંદિર, નવાપુરા સહિતના વિસ્તારોમાં પત્રિકા વિતરણ સાથે સાદગીપૂર્ણ રીતે પ્રચાર કરતા વધુમાં વધુ લોકો મતદાન કરી પોતાને સિસ્ટમમાં મોકલે, જેથી જનતાના પ્રશ્નો મુદ્દે વધુમાં વધુ કામગીરી કરવા કટિબદ્ધતા દોહરાવી હતી.
વડોદરા 20 લોકસભામાં અપક્ષની ઉમેદવારી કરી છે. અમારું નિશાન છે ગેસનો સિલિન્ડર, ક્રમાંક નંબર 8. આજે વડોદરા શહેરના લહેરીપુરા, મંગળ બજાર તમામ વિસ્તારોમાં પત્રિકા વિતરણ અમે કરી રહ્યા છે. લોકો સુધી મેસેજ આપી રહ્યા છે કે અમારો નિશાન સિલિન્ડર છે, ક્રમાંક નંબર 8 છે. સાથે છેલ્લા 35 વર્ષ સુધી જે કામ કર્યા છે એ કામો પણ અમે એમ જણાવી રહ્યા છે. જે કામો કર્યા છે હજુ પણ અમે કામો કરતા રહીશું. સિસ્ટમમાં જવા માગે છે, સિસ્ટમમાં જઈને સારી રીતે કામ થાય તેના માટે ઉમેદવારી કરી છે. વધુમાં વધુ મત મળે તેવા અમારા પ્રયાસ છે. વડોદરા લોકસભાના તમામ મતદારોને વિનંતી છે કે વધુમાં વધુ મતદાન ગેસના સિલિન્ડર ક્રમાંક 8 પર કરે. સાથે જે રીતના મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, મોંઘું શિક્ષણ થઈ રહ્યું છે, એની સામે પણ અમે લડત આપી છે, આપતા રહીશું. વડોદરા શહેર સંસ્કારી નગરી, મચ્છર નગરી, વડોદરા શહેર ખડોદરા બની ગયું છે. માન્ય મુખ્યમંત્રી સાહેબ ટકોર કરી ગયા છે, અમદાવાદ આગળ, સુરત આગળ, વડોદરા પાછળ કેમ? CR Patil સાહેબ ટકોર કરી ગયા. આ તમામ વાતો સાંભળીને અમારા મગજમાં પણ વાત આવી કે વડોદરા શહેરના વિકાસ માટે આપણે સિસ્ટમમાં જવું પડશે અને સિસ્ટમમાં જવા માટે આજે અમે જે ઉમેદવારી કરી છે, ઉમેદવારી કર્યા બાદ આજે અમે પ્રચાર અર્થે આવ્યા છે. સાથે વડોદરા શહેરના લારી, ગલ્લા, પથારા તેમજ જે આવાસ યોજનાઓ છે, સાથે અન્ય જે પણ મુસીબતો છે, રોડની હોય, પાણીની હોય, ડ્રેનેજની હોય, તમામ માટે લડતા છે, લડતા રહીશું. મતદારોને અમારી વિનંતી છે કે વધુમાં વધુ મતદાન કરે, ગેસના સિલિન્ડર પર મતદાન કરે, ક્રમાંક નંબર 8.